લો બોલો સચિન પોલીસ સ્ટેશનથી માત્ર અઢીસો મીટર દૂર મેઇન રોડ ઉપર આવેલા ઘરમાં જ ભર બપોરે લાઇટર ગન સાથે હતા પોલીસની કામગીરી પર પ્રશ્નો અનેક સવાલો ઉઠ્યા છે હાલ પોલીસે ગુનો નોંધી તપાસનો દોર ધમધમાવી આરોપીને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે સુરત શહેરમાં દિન પ્રતિદિન ગમી ગુનાઓમાં વધારો થઈ રહ્યો છે એક બાજુ પોલીસ સુરક્ષિતની ગુલબાંગ પોકારી રહી છે તો બીજી તરફ ગુનેગારો ગુનાને અંજામ આપવામાં સફળ રહ્યા છે

ઘટના બની કાલે બપોરે અમે સુચેલા ત્યાં ડોરના ગાળા ના મા એક ભાઈ બારણું ખોખડાયું ને એમ કે કોઈ હે એટલે અંદર બહાર નીકળી બહાર નીકળીને જોઈને તે વિવેક તો નહીં હે તો બોલા કે કુરિયર મેં કીધું બોલા કે વાઈફ હે તો બોલા હા હે ફિર બોલા પિતાજી હૈ બોલા હા હે તો બોલા કે આપી માતાજી હે મેં કે હા ફિર હે વાઇફ હેખું ક્યાં મે કુરિયર હે તો દે ના તો ગન નીકાલી ફીર મે બોલા કે ચિલ્લા ના મત ઈ તો ગોળી ચલા દા પેલા તો ગભરાઈ કે આ તો મને મારી જ દેવાનો પછી મને હું શક્તિ આપી એટલે ઉપર ગુસ્સો કે ખબરદાર ભાંગી નાખીશ હું તને તારે મારી પાસે બંદૂક છે હું તને ગોળી મારી દઈશ મેમ કીધું એટલે એ પછી છે ને કે ચિલ્લાના મત નહી તો ગોળી ચલા દુગા ગોલી ચોવીસ મેં હસબન્ડ મેને બુલાયા હસબન્ડ ને બૂમ પાડી કે ઉઠો ઉઠો કોઈ ઘર માં ભરાઈ ગયો એટલે એ બહાર આવ્યા ને પછી કે શું છે શું છે એટલે એમની હાથે ઝપાઝપી કરીને એને પૈસાની માંગણી કરી ને એમને બેસાડી દીધા ને એની ઉપર બંદૂક ટાંકી એટલે મેં એક આમાડીને બૂમ પાડી કે રીટા રીટા અંદર આવ એટલે રીટા કે હું છું માસી મે કીધું કે આ કોઈ ભરાઈ ગયેલો છે તું પાછળથી માણસને બોલાવી લાવ એટલે બધાને બોલાવી લાવી તો એક માણસ અંદર આવ્યો બીજા બહાર ઊભા ને પેલી કામવાડીને ને પેલાને ને કહે કે તું જો કોઈ બોલીને તું બહાર નીકળ નહીં તો તારા પર હો ગોળી ચલાવી દેવા ને ને મારા પછી મેં રૂમમાં જલ્દી જલ્દી જતી રહી ને મારા છોકરાને ફોન કર્યો કે આપણા ઘરમાં કોઈ બંદૂક નાખેલી છે તારા પપ્પા પણ ને તું ફોન કર કોઈને ઘરે મોકલ એટલે કે મમ્મી તું બાર વારી માંથી બૂમ પાડતો કોઈ બધા ભેગા થાય એટલે પછી એને શૈલેશ કરીને છોકરા આવ્યો ને એ જેવો આવ્યો ને તેવો જ આ બહાર નીકળો ચોર એટલે મેં એને બૂમ પાડી કે શૈલેશ પકડ આ ચોર છે ચોર છે એટલે પછી એને પકડી લીધો એને વરુણસિંહ ઇન્દ્રસિંહ વાસિયા મારા રેવાનું સચિન ગામ અમે સવારના દોઢ ટાઈમે સુતેલા હતા ત્યારે એક ભાઈ આવીને બહારનું ખૂંકું એટલે મારી મેસેજ ગઈ છે ત્યાર પછી તેને માંગે કુરિયર આવ્યું એમ કહીને બોલાવ્યું અમને મારી મેસેજ ગઈ ને કુરિયરનો માનો કરીને એ રે ઘરમાં ઘૂસી ગયો ને મારી મેસેજ પર થોડો મગજમારી કરી એની આતે ને મને ઉઠાવી રહ્યો મને ઉઠાવ્યો એટલે મને કહે કે તમે બી બોલતા નહીં તો તમારા પર ગોળી ચલાવી દેવા એમ કીધું એ ને પછી મારી મેં છોકરાની બહુ ઉપરથી આવતી હતી એને કીધું કે તું કાંઈ ગયા વિવેક કાંઈ ગયો તો મને કીધું કે વિવેક છે કે નહીં તે છોકરો છે ને હું છોકરો તો એના મામાનતા ગયેલો છે એમ કીધું મેં મને કહી કે કાં છે હું કહું એ તો બહુ દૂર ગામ છે એનું મલે આવે હોય ને એવું નથી પછી મને કે જે હોય તો માંગ નહીં કરી પૈસાની ને એની તો મેં કીધું ભાઈ મને તું જવા દે તો મેં તને પૈસા આપું ને એટલે મને એ સોફા પર બેસાડ દીધો ને પછી બાજુમાંથી શૈલેષભાઈને ફોન કરીને બોલાવી લીધો એની મમ્મીએ